ગુજરાતનો સૌથી વધુ અપેક્ષિત બી2બી ગિફ્ટિંગ ગિફ્ટ GUJARAT એક્સ્પો 2025ની વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, સોલા ખાતે ભવ્ય શરૂઆત થઈ. આ ત્રિદિવસીય એક્સ્પોમાં પ્રોક્યોરમેન્ટ હેડ્સ, કોર્પોરેટ કંપનીઓ, ગિફ્ટિંગ એજન્સીઓ અને ઇન્ડસ્ટ્રીના નિષ્ણાંતોને ભેગા કરી એક જીવંત અને વ્યાવસાયિક પ્લેટફોર્મ ઊભું કર્યું છે. 5થી 7 ઓગસ્ટ 2025 દરમિયાન ચાલનારો આ એક્સ્પો તહેવારો માટે ખરીદી અને નવીન ઉત્પાદનોના શોધ માટે શ્રેષ્ઠ તક આપે છે. 150થી વધુ એક્ઝિબિટર્સ, 500થી વધુ બ્રાન્ડ્સ અને 3000થી વધુ મુલાકાતીઓની અપેક્ષા સાથે ગિફ્ટ ગુજ એક્સ્પો 2025 ખાસ કરીને બલ્ક ખરીદદારો અને કોઓપરેટિવ બેંકો, સહકારી મંડળીઓ અને એચઆર એડમિન ટીમો અને બિઝનેસ એસોસિએશન માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. કોર્પોરેટ ગિફ્ટ્સ અને બ્રાન્ડેડ હેમ્પર્સથી લઈને ટેક ગેજેટ્સ, તહેવારની સજાવટ, વેલનેસ પ્રોડક્ટ્સ અને કસ્ટમ મર્ચન્ડાઇઝ સુધી એક્સ્પોમાં વિવિધ શ્રેણીઓ આવરી લેવામાં આવી છે. આ એક્સ્પોના ઉદ્ઘાટન સમયે શૌર્ય શાહ, આયોજક એડવોકેટ દેવલ મોદી, એક્સ્પો કમિટીના સભ્ય અને લીગલ એડવાઇઝર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પહેલી વખત AMDAVADમાં આટલો મોટો બી2બીનો ગિફ્ટ એક્સપો આયોજન થઈ રહ્યો છે. જનરલી આવા એક્સપો બોમ્બે કે દિલ્હીમાં થતા હશે, પણ એક અમદાવાદી તરીકે, ગુજરાતી તરીકે પ્રાઉડની બાબત કે આવો એક્સપો આપણા AMDAVADમાં પહેલી વાર થઈ રહ્યો છે, જે ગિફ્ટિંગનો બી2બી એક્સપો છે. મોટી મોટી દરેક બ્રાન્ડ્સના બી2બી પ્રોડક્ટ્સ હોય છે, જે કોર્પોરેટ ગિફ્ટિંગમાં જતા હોય છે. અત્યારે ગિફ્ટિંગ આખું વર્ષ ચાલુ હોય છે, દિવાળી છે, તો એના અનુલક્ષીને બધી મોટી મોટી બ્રાન્ડ સાથે ટાઈઅપ કરી અને સીજીઆઈના થ્રુ આપણે લોકોએ ગુજ ગિફ્ટ એક્સપો 2025નું આયોજન કર્યું. જોવા જઈએ તો 102થી વધારે સ્ટોલ છે. બ્રાન્ડ્સની વાત કરું તો તમે જોઈ શકો છો કેટલી, એટલે AMDAVADની નહીં, આખા હિન્દુસ્તાનની જે નંબર વન બ્રાન્ડ્સો છે, બધી અહીંયા ભાગ લઈ રહી છે. નેશનલ, ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે. દરેક કેટેગરી છે, કેટેગરીને ઇલેક્ટ્રોનિક્સ છે, મીઠાઈ છે કે પછી બેગ હોય કે પછી એફએમસીજી હોય, દરેક પ્રોડક્ટ જે ગિફ્ટિંગમાં જાય છે, દરેક પ્રોડક્ટના બધી જ બ્રાન્ડ અહીંયા છે, જેના બી2બી પ્રોડક્ટ બલ્ક ડીલની આ વાત છે. 5, 6, 7, 3 દિવસ ચાલવાનો છે, સવારે 10થી સાંજે 7, સાયન્સ સિટી, વિજ્ઞાન ભવન. પહેલી વખત આપણે કરી રહ્યા છે. લોકોમાં આની અવેરનેસ લાવવા માટે આ વખતે આપણે એન્ટ્રી ફ્રી રાખી.
ગિફ્ટ એક્સપોમાં જે અત્યારે એકત્રિત થયા છે અમે, CGI, that is Corporate Gift Association of India, જે આપણા કોર્પોરેટ ગિફ્ટિંગ એસોસિએશનનું INDIAનું એસોસિએશન છે અને આપણા જેટલા પણ મેમ્બર છે આખા INDIAમાં, એને પ્રોટેક્ટ કરવા માટે, એમના રાઇટ્સ પ્રોટેક્ટ કરવા માટે અમે અહીંયા છે. અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે સીજીઆઈ અને આ જે એક્ઝિબિશન છે, અમે સાથે રહી અને આટલા સરસ પહેલું એક્ઝિબિશન આટલું સરસ રીતે એક્ઝિક્યુટ કર્યું છે, જ્યાં નેશનલ બધી બ્રાન્ડ ઘણી બધી અહીંયા અમે લાવી શક્યા છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.